સુરતમાં મોટા વરાછા સ્થિત ઉપલી કોલોની ખાતે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે રેડ કરી હતી. અહીંથી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અહીંથી 4,76,595 લાખની કિંમતનો દારૂનો જથ્થો, 7 મોબાઈલ ફોન અને 3780 રોકડા રૂપિયા મળી કુલ 5,51,375 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં દારૂનો વેચાણ કરનાર કિશન રમેશભાઈ રાઠોડ, રાહુલભાઈ સંજયભાઈ ગાવિત, તારસિંહ રેંજાભાઈ વસાવા અને દારૂ લેવા આવેલા સુશીલ ભાલચંદ્ર વસાવાને ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવી દારૂનો વેપાર કરનાર મુખ્ય આરોપી ધવલ બાબુભાઈ રાઠોડ, દારૂનો જથ્થો મોકલનાર અને મકાન ભાડે આપનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે ઉત્રાણ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.